લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય, તુલસી મૈયાની જય. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી ગયા થા મંદિરે ને ઠાકોર બના પૂજારી. તુલસી ગયા થા મંદિરે ને ઠાકોર બના પૂજારી. પેલા પૂજારીની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. પેલા પૂજારીની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી ગયા તા ગજરો લેવા, ઠાકોર બન્યા માળીડો. તુલસી ગયા તા ગજરો લેવા, ઠાકોર બન્યા માળીડો. પેલા માળીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. પેલા માળીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી ગયા થા મીઠાઈ લેવા, ઠાકોર બના કંદોરો. તુલસી ગયા થા મીઠાઈ લેવા, ઠાકોર બન્યા કંદોરો. પેલા કંદોરાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. પેલા કંદોરાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી ગયા તા સુંદડી લેવા, ઠાકોર બનાવાણીડો. તુલસી જાતા સુંદડી ઓરવા, ઠાકોર બનામા ઠાકોર બનાવાણીડો. પેલા વાણીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ.
પેલા માળીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી જાથા ઝાંઝરી ઝાંઝર વરવા ઠાકોર બન્યા સોનીડો. તુલસી જાથા ઝાંઝર લેવા ઠાકોર બન્યા સોનીડો. પેલા સોનીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. પેલા સોનીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી જાથા સુડલો વરવા ઠાકર બન્યા મણિયારો. તુલસી જાથા સુડલો વરવા ઠાકોર બન્યા મણિયારો. પેલા મણિયારાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. પેલા મણિયારાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી જાથા પાણી ભરવા ઠાકોર બન્યા પાણીડો. તુલસી જાથા પાણી ભરવા ઠાકોર બન્યા પાણીડો. પેલા પાણીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી જાથા તુલસી જાથા સોની લેવા ઠાકોર બના દરજીડો. તુલસી જાથા સોની લેવા ઠાકોર બના દરજીડો. પેલા દરજીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. પેલા પેલા દરજીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર, તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી ગયા ગરબે રમવા ઠાકોર બના ઢોલીડો.
તુલસી જાતા ગરબે રમવા ઠાકોર બના ઢોલીડો. પેલા ઢોલીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. પેલા ઢોલીડાની નજર મારા તુલસીમાં પર ગઈ, હા હા તુલસીમાં પર ગઈ. તુલસી શું કરો વિચાર તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસી શું કરો વિચાર તમને ઠાકોરજી લઈ જાય, હા હા ઠાકોરજી લઈ જાય. તુલસીમાં શું કરો વિચાર તમને ઠાકોરજી લઈ જાય.